ચીખલી પોલીસે વંકાલ ગામેથી સાત પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે ચાલકની ધરપકડ કરી અન્ય બે જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. ચીખલી પોલીસના P S I B C Gadhvi, head constable Mahendra Nebhabhai, Yuvrajsinh Juvansinh, police constable Jaypalsinh Balwantsinh સહિતનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે બિલીમોરાથી ચીખલી તરફ આવતા વંકાલ બસ સ્ટેશનની સામે જાહેર રોડ પર વોચ ગોઠવતા બાતમી મુજબની મારુતિ બ્રેઝા કાર નંબર જીજે પંદર સી કે સત્યાવીસ એકતાલીસ આવતા જેને રોકી તેમાં તલાશી લેતા અંદરથી વિદેશી દારૂ તથા ટીન બિયરની નાની મોટી બોટલ નંગ અગિયારસો અઠ્યાવીસ, કિંમત બે લાખ ચોસઠ હજાર બસો ચાલીસ રૂપિયા તેમજ બે મોબાઈલ જેની કિંમત દસ હજાર રૂપિયા અને કારની કિંમત ચાર લાખ પચાસ હજાર મળી કુલ્લે સાત લાખ ચોવીસ હજાર બસો ચાલીસ રૂપિયાના મુદ્દામાલ સાથે કેતન પ્રવીણભાઈ કોળી પટેલ, રહેવાસી મગદલ્લા, સુરત, મૂળ રહેવાસી વૃંદાવન એપાર્ટમેન્ટ, નાનપુરા, સુરતની ધરપકડ કરી હતી. જ્યારે વેલજી મગજીભાઈ મહેશ્વરી, રહેવાસી કરંજવેરી, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ તથા સુરતના પલસાણા ખાતે દારૂનો જથ્થો લેવા આવનાર વેલજીભાઈનો માણસ એમ બે જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.